મિત્રો છે ને મિત્રને અમારે છે ને અહીંયા આગળ તમને બતાડું, મહેમાન જોવો તમે. કામ મળ્યું તો આ જે છે ને નાસ્તો બધાને સર્વ કરવાનો. હેલો હાંજી, નમસ્કાર, ગુડ મોર્નિંગ, શુભ સવાર, શું હાલ ચાલ છે? ફરીવાર એક નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. આશા કરું કે બધા ખુશ હશો, મસ્ત હશો અને આનંદના વ્લોગ જોવો એટલે આનંદમય હશો. તો જય દ્વારકાધીશ, શુભ સવાર. અહીંયા આગળ જુઓ, સરસ મજાની સવાર પડી ગઈ હતી, ચકમક પક્ષીઓ બોલતા હતા ને. અને અત્યારે છે આપણા મેડિકલનું ઓપનિંગ છે, તો કે તમે થંબનેલને આગળની વિડીયો ક્લિપ્સ જોઈને આવી ગયા છો, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહે. તો એટેક એટેક એકદમ તૈયાર જુઓ તમે. હા હા, શર્ટ અહીંયા થઈને પહેરશે, કારણ કે અહીંથી પહેરો ને મેલું થઈ જાય ને મમરા ભરાઈ જાય તો રૂપાળો ના લાગો ને. શું કેવું જમાઈ બાબુ, સાચું ને? તો પોતાની સવાર પડી ગઈ છે અમારા ઘરે, તમને કેવું લાગે છે? આપણે થોડી વાર પછી પોકીશું મેડિકલે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. અને મારા નમસ્કાર ને અહીંયા આગળ છે ને રૂપાળીએ જુવાનિયાઓ તૈયાર થઈ ગયા હતા. તો જુઓ, હા હા હા, જમાઈસા, હો જમાઈસા, તમે તો કેવા લાગો યાર રૂપાળા, હું જેવો લાગો? Thanks. તો જો અમારા વિકુભાઈ પણ તૈયાર થઈ ગયા હતા. તો હવે અમે છે ને નીકળી ગયા હતા કઈ બાજુ ખબર છે મિત્રો તમને? ખબર છે, અમે જવાના છે મેડિકલે. ચાલો તમને ઓપનિંગ બતાડું. ફાઇનલી છે ને મેડિકલે આવી ગયા હતા. ના હા હા ભાઈ, અહીંયા આગળ ડેકોરેશન કર્યું તમને બતાવું. તો મિત્રો છે ને અહીંયા આગળ અમને કામ મળ્યું તો આ જે છે ને નાસ્તો બધાને સર્વ કરવાનો, એટલે કે તો પેલો કેવડો ને પેંડા હાલવાના છે બધાને. તો ચાલો હવે જલ્દી જલ્દી કામ ખતમ કરી વાળી, સંધાએ મહેમાનોને જમાડી વાળી, એટલે કે ઓલા શું કરે મોઢું મીઠું એ કરાવી વાળી, એટલે પછી નીકળી. અહીંયા આગળ શૂટ ચાલુ કરો. મારા ક્રિએટર બેન છે ને અહીંયા આગળ શોપિંગ કરવા આવ્યા હતા મેડિકલ. અરે મુકેશ ભાઈ તો રણુજા જાવે રોમ સરસણ દેવે ના મુકેશ ભાઈ રી દુકાન. અરે મુકેશ ભાઈ મિત્રો છે ને મિત્રને અમારે છે ને અહીંયા આગળ તમને બતાડું, મહેમાન જોવો તમે. હા હા, હવે થોડું મને લાગે છે કે સંધ્યા આવવા લાગ્યા છે. અને અમારા મેન ગેસ્ટ ગોવિંદભાઈ, હા હા, મુખ્ય મહેમાન
મુખ્ય મહેમાન, અતિથિ શ્રી શ્રી એક હજાર આઠ ગોવિંદપુરી મહારાજ.
અતિથિ ગોવિંદભાઈ શ્રી શ્રી એક હજાર આઠ. પ્રોગ્રામ ડન ને આખો દી ઓપનિંગ કરીને થાકી રહ્યા, એટલે અમે જમાઈ બાબુના ભાઈ ત્રણે આવી ગયા હતા મેડિકલે પાછા, કારણ કે મારે નીકળવાનું છે અંબાજી, ત્યાં શૂટ આવી ગયું હતું એક, તો એ શૂટ ખતમ કરવા છે ને ફોકસવાળા નટવરભાઈ સાથે આખી ટીમ લઈ અને જવાનું છે કન્ટિન્યુ. તો પાવર બેંક મળતું છે એની મમરા ભરાઈ ગયા છે પાવર બેંકના, ક્યાં જ્યું છે એ તો ખબર નહીં. આ તો મેલો સાહેબ તમે યાર, પાવર બેંક ક્યાં ગયું એ ખબર નથી, ત્યારનો ગોતી રહ્યો છું. પાવર બેંક મળે એટલે આપણે કંકુ ના કરીએ. અમે છે ને સંધાઈ સાથે મળીને નીકળી ગયા હતા કઈ બાજુ ખબર છે? જવાનું હતું અંબાજી. તો અમારા સાથે હતા નટવરભાઈ, ક્રિએટર બેન અને આ બાકીના બધા કોણ છે અમને હું આ બધાને ઓળખતો નથી, પરંતુ થોડા સમય પછી ઇન્ટ્રો કરાવું તમને ત્યાં ઉતરી.
જય
તો ચાલો જલ્દીથી પહેલા ભોગી અંબાજી. હા, ચલો દૂર છે અહીંથી?
ડીસા પહોંચ્યા ને?
પછી ડીસા પહોંચ્યા છે. ડીસાથી પાલનપુર આવે, પાલનપુરથી દોતા આવે ને પછી અંબાજી આવે.
એવું એમ.
હા, આમાં એવું છે કે ધીરે ધીરે હેડવાન થાય છે, કેમ કે આપણે સેવાય કરવાની ને ભાઈ.
મિત્રો, અમે સંધાઈ મિત્રો સાથે મળીને છે ને નટરભાઈ તરફથી અહીંયા આગળ પડીકા હાલવામાં આવ્યા છે. અને હાલવામાં શું આવ્યું તમે જુઓ ખાલી. યે એટલે આ એનર્જી કહેવાય, એટલે જે શ્રદ્ધાળુઓ હેડતા થાય છે ને એમના માટે ગુડ કામ કર્યું છે, એમને અભિનંદન આપજો નીચે. એટલે હું સારા શબ્દો બોલવા માંડ્યો.
દેવીઓ
સંધાઈને નમસ્કાર. ફાઇનલી અંબાજી પોકાડી દીધા હતા અને હવે આ કેમ્પમાં આપણે જમવા જવાનું છે. અને અહીંયા આગળ તમને વાત કરું ને તો રૂપાળો જોવાની એકદમ એટી કેટી તૈયાર ને આ જુઓ ખાલી. હા ભાઈ, ફાઇનલી અહીંયા આગળ પોકાડી દીધા હતા. જય જલિયાણ સેવા કેમ્પ.
જય જલિયાણ કેમ
તો અહીંયા આગળ છે ને હવે જલ્દી જલ્દી સિરાઈ વાળી, કારણ કે ટાઈમ થયો. નાઇટના કેટલા વાગે બતાવતો?
બાર પચાસ.
નાઇટના બાર ને પચાસ થઈ ગઈ. આઠ રોટલા ભેગા થયા હતા. આ તો રોટલા મોકતા હશે, ભૂખ્યા છે હશે. તો ચાલો હવે જલ્દી જલ્દી જમી લઈ અને આગળ શું પ્રોગ્રામ બને. ભાઈ અહીંયા આગળ શૂટ કરતા હતા ને પબ્લિક જુઓ તમે ચારે સાઈડ. હા હા, પબ્લિક નો ઓરા હી ઓરા હે ચારો પર, હદ પાર હોણી પબ્લિક. અને અહીંયા આગળ શૂટ ચાલુ છે કન્ટિન્યુ ગણપતિ દાદાનું. તો સંધાઈને નમસ્કાર ને અંબાજીથી આવી ગયો તો ઘરે, અને હવે ફ્રેશ થઈને એકદમ એટી કેટીના જો રૂપાળો છોકરો છે ને અમારા ભાણિયાને લઈને આવ્યો તો. બાબુ બેટા ભટ્ટી મામાને ત્યાં આવ્યા.
તું ચેવો બોય છે?
પણ આટલા બધા બૂટ કેમ એક જેવા?
આ બૂટ એક જો મારા જ, તારે જોઈએ છે?
હમ.
શું જુએ તારે?
જોઈ જોઈતા હોય તો કે બાબુ બેટા
તાર બબુ શું લાવવાનું છે?
હમ.
શું જુએ?
જોઈએ છે બૂટ?
બંદૂક.
હા.
બંદૂક.
બંદૂક જોઈએ છે બાબુ બેટા. જુઓ મહેમાનના સ્વાગતમાં માતર લાવી છે બાબુ, માતર ખાઓ તમે.
મને ભાવતું માત્ર.
ઓહો યાર, તો તમારા માટે શું પીઝા મંગાવું?
મને ભાવતું.
સંધાઈને નમસ્કાર ને ફાઇનલી છે ને હું ને બબુ ડોન બંને આવી ગયા હતા મેડિકલે. અને હવે અહીંયા આગળ છે ને વસ્તી કરીને જવાનું છે ભાભર. તો કન્ટિન્યુ ભાભર ભાભર જઈને બ્લોગ બ્લોગ એડ કરી નાખીએ અને પછી શું માહોલ બને બતાવો. અને બીજા દિને હવાર પડી હતી મારા મામાના ઘરે. તો જો અહીંયા આગળ છે ને મારા મિત્રો બંને ઊભા છે ને બાકીના એક મારે બિગ બ્રધર ને બીજા બે આમના જેવા મિત્રો જઈ રહ્યા છે તળાવ જોવા. તો ચાલો તમને બતાવી દઉં ગુચ્ચી નામ તો સુના હોગા. ભાઈ ભાઈ યહાં પે દેખો યાર, તલાવ હી તલાવ, પાણી હી પાણી, ઓરા હી ઓરા હે. તો ભાઈ બધા દિવસનો પ્રોગ્રામ ડન ને અત્યારે ફાઇનલી આવી ગયો તો ઘરે. હવે રેસ્ટ કરીશ, શાક બાક ઉતારીશ ને બાકીનું એડિટિંગ કમ્પ્લીટ કરીશ. તો આશા કરું કે તમને આજનો વ્લોગ સારો લાગ્યો હશે અને આવા નવા વ્લોગ વધારે જોવા હોય ને તો કમેન્ટ કરી દો કે ડેલી વ્લોગિંગ કરો. અને મિની વ્લોગ તો તમને રોજ હવે મળતા જ રહેશે ભાઈ. હમણાં બહુ ગેપ લઈ લીધી હતી વ્લોગની સાઈડ, તો રીલ્સમાં એક્ટિવ રહેતો હતો, પરંતુ વ્લોગમાં ગેપ બહુ મોટી લેવાઈ ગઈ. એનું રીઝન શું થયું કે ટાઈમ જ નહોતો મળ્યો એડિટિંગનો, કારણ કે દોડધામ તમે જોઈ બહુ થઈ ગઈ હતી. આ વ્લોગની ક્લિપ શૂટ કરવાનો ટાઈમ નહોતો મળતો, તે તો ક્યારે મળે? તો વાંધો નહીં, હવે રોજ એક્ટિવ રહીશું ને આશા કરું કે આજનો વ્લોગ તમને સારો લાગ્યો હશે. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી નાખો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ. હું મળું તમને નવા નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં.